Vadodara શહેરમાં મંડળોમાં તો ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે બાપાની સ્થાપના થાય છે, પરંતુ જેઓ ઘરમાં બાપાની સ્થાપના કરે છે તેઓ પણ ખૂબ જ અદ્ભુત ડેકોરેશન કરતા હોય છે. આકાશ ખારવા જેઓ દ્વારા પણ બાપાની સ્થાપના કરવામાં આવી છે અને થીમ રાખવામાં આવ્યું છે અમદાવાદની રથયાત્રા. અમદાવાદ ખાતે ભવ્ય રથયાત્રાનું જે આયોજન થાય છે તે જ થીમ પર આકાશ ખારવા દ્વારા પોતાના નિવાસસ્થાને બાપાની સ્થાપના કરવામાં આવી છે કે જ્યાં પોતે જ રથને ખેંચી રહ્યા હોય તેવું ડેકોરેશન કરવામાં આવ્યું છે. છેલ્લા 7 વર્ષથી આકાશ ખારવા અને પરિવાર દ્વારા બાપાની સ્થાપના કરી બાપાની પૂજા કરવામાં આવે છે.
કેવા પ્રકારના શ્રીજી છે?
ખારવા આકાશ રાજેશભાઈ મારું નામ છે. અમે 7 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ ઘરમાં અને માટીના જ ગણપતિ લાવીએ છીએ. દર વર્ષે કંઈક ને કંઈક અલગ અલગ થીમ પર અમે ડેકોરેશન કરીએ છીએ. આ વર્ષે અમે જગન્નાથજીની રથયાત્રા, અમદાવાદની રથયાત્રાનું ડેકોરેશન કરેલ છે અને પર્યાવરણને બચાવવા માંગીએ છીએ, બસ એ જ.
કેમ આ વખતે રથયાત્રાની થીમ તૈયાર કરી?
અમે ખુદ ખારવા ખલાસી છે અને અમને ગર્વ છે અમારી સમાજ પર કે અમે ત્યાં અમદાવાદમાં ખારવા ખલાસી જ રથ ખેંચે છે, બસ એટલે.